દ્વારકામાં ટ્રાફિક એટલે આમ ભૂકા કાઢી રહ્યા છો. કો કહે કે લેવા જઈએ કાકા, લેવા જતી કે એમ? તો તો બીજે બીજે બધું બંધ કરી નાખ્યું છે.
નીચે તો બંધ છે જો પાછો.
જો એ નીકળ્યો. જય માતાજી, જય મા મોગલ. તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને ભાઈ વીર વચ્છરાજ બધાને. તો ફરી પાછા એક નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આપણી બાજુમાં બેઠા છે આપણા બનેવી સાહેબ, જો ચશ્મા બસમાં ચડાવીને બેઠા છે. ને ભાઈ આપણે બે ભાઈ બેઠા છે સામે. અત્યારે આપણે આવી ગયા છે એક પ્રસંગમાં, કેમ કે ભાઈ આપણે ભીમરાણા એક જગ્યાએ કામ હતું ને અહીંયા લગ્ન હતા, તો આપણે મેં કીધું હવે લગ્ન અટેન્ડ કરીને પછી જ જઈએ પાછા આપણે આપણી હોટલે. તો હલો કન્ટિન્યુ, આપણે જમી લઈએ, કેમ કે ડાયરેક્ટ જમવા ઉપર જ આવ્યો છું. જો ભાઈ બે અમે બે બેસી ગયા બાજુ ના જોઈએ મને કે તને જોઈએ કેમ છે, અને આ બધા બેસી ગયા જમવા અમે. અને એમાં એવું હતું કે હું પાછો ટાણે જ પહોંચ્યો, એક વાગે જ પહોંચ્યો પ્રોપર. અને જો સામે ટ્રેન જાય છે, જો હાવ બાજુમાં, રેલવેની બાજુમાં. જો બધા કેમ ભરે છે મોજ મસ્તીથી, કેમ છે અમારા આમ ડ્રેસિંગ ને કેમ છે બધું સમજી શકો ને તમે. ફાઇનલી લગ્નમાંથી ફ્રી થઈને જઈ ચાર વાગે એમ કંઈક આસપાસ ફ્રી થઈને નીકળી ગયા બે ભાઈઓ અમે ઘર તરફ, ને થોડોક આરામ કરી લો વિચાર્યું. તો હલો continue.
Sunshine, sunshine, sunshine. I think I found it now. What I
તો ફાઇનલી આપણે ઘરે આરામ કરીને નીકળી ગયા ને ભાઈ આપણો ભાઈ વયો ગયો તો બીજી જગ્યાએ, તો પપ્પા આપણે મૂકવા આવે છે. તો હલો કન્ટિન્યુ. અને ભાઈ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક શેર કરી નાખજો. તો હલો.
might be a miracle. I know I'm never coming down. I don't gotta worry about a single thing. I can feel the light coming down on me. Sunshine on my face. I got sunshine on my face. Uh, I don't got a care in the world right now. Higher than the ceiling, breaking through the clouds. Sunshine on my face. I got sunshine on my face. Yeah.
તો ફાઇનલી આપણે દ્વારકા તરફ જવા માટે નીકળી ગયા છે. અને ભાઈ આપણે I think બે એક મહિનાથી આપણે ખટારામાં નથી બેઠા, ટ્રકમાં, ગડ્ડી. તો આપણે ખટારો આજે સ્પેશિયલ ઊભો રાખ્યો. એટલે ઊભો નહીં, એમાં એવું હતું કે એ ભાઈ જ દ્વારકા જતા હતા ને, ભાઈ ઊભા હતા. એ ભાઈ મને કહે કે દ્વારકા આવો. મેં કીધું હા. કે મને વાર લાગશે. મેં કીધું આમ તેમને કંઈ વાંધો નહીં, તમ તમારે મારે બાર વાગે, મેં કીધું નવ વાગે પહોંચવાનું છે. એ કે કંઈ વાંધો નહીં, ચડી જાઓ. તો એ ભાઈને પરમિશન લઈને આપણે વિડીયો શૂટ કરી લીધો નાનકડો. તો હલો કન્ટિન્યુ. અને સમજી શકો ને તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો તમારી રીતે.
તો ફાઇનલી આપણે ગાડીમાં ડીઝલ ભરાવવા ઉપર આવી ગયા હતા. તો ફટાફટ ડીઝલ ભરાવી દીધું.
તો મેં અહીંયા બ્લોગ ચાલુ કરી નાખ્યો ને ભાઈ મારી સામે મેં સ્કીમ થઈ ગઈ, કેમ કે એ ભાઈ મારા સામે જોવા માંડે કે આ શું કરે છે. એને એમ લાગ્યું કે હું કોકને આમ શું કે ઓલું મોકલું છું કોકને આગળ. મારા ભાઈ હું બ્લોગર છું, મેં એમ વાત કરી એને કે હું વિડીયો બનાવું છું, બીજું કંઈ નથી. તો એ ભાઈ ઠંડા પડી ગયા. તો એ જે અમારા ભેગા આપણા ભાઈ હતા ડ્રાઈવર સાહેબ, એ સમજાવ્યું કે ભાઈ આવી રીતે આ છે.
ડીઝલ ભરાઈ ગયું છે એવું છે. હું વિચાર કરું કોણ જોઈએ મારા સામે. તો એ ડીઝલ ભરાવે છે, ડીઝલ ભરાવેલું નીકળી દ્વારકા. ભાઈ લગભગ સાત વાગી ગયા છે. હા હા, સાત વાગી ગયા ને અત્યારે આપણે બરવાડા ઓલમોસ્ટ નીકળી ગયા. હવે ડીઝલ ભરાયેલે કરી ખબર પડે.
તો ફાઇનલી આપણે ઓલમોસ્ટ દ્વારકા પહોંચી ગયા ને આપણી રાધિકા હોટલ દેખાતી હોય ને તો ભાઈ કોમેન્ટ કરી નાખજો. રાધિકા હોટલ તો એ સામે વ્હાઇટ બોર્ડ વાળી રાધિકા હોટલ થઈ. તો દ્વારકા પહોંચી ગયા ભાઈ. દ્વારકા ભાઈ ટ્રાફિક તમે જુઓ ખાલી ઓલમોસ્ટ અમે લગભગ દસક પંદર મિનિટથી આમ ને આમ હાલીએ છે. તમે એ ભાઈને કીધું ભાઈ હું ઉતરી જાઉં, તમે પડ્યા જાઓ. તો એ ભાઈને મેં પૈસા આપ્યા ને તો ગધના એ પૈસા લીધા નહીં. તો મેં કીધું વાંધો નહીં, આપણા વીસ રૂપિયા બચ્યા. તો ફાઇનલી આપણે હોટલે પહોંચી ગયા ને તમે ટ્રાફિક જુઓ, ભૂક્કા કાઢી નાખે એવી ટ્રાફિક. પચીસ ને ચોવીસ પચીસનો ફૂલ ટ્રાફિક છે. શનિ રવિના હિસાબે ફૂલ ટ્રાફિક જ હોય. અને પાછો આમાં ત્રણ દિનની રજા છે, પચીસ ચોવીસ પચીસ ને છવ્વીસ. સમજી શકો ને ટ્રાફિક થવું થાય જ થાય. ત્રણ દિવસની રજા એવી કોઈ મૂકે તો હલો કન્ટિન્યુ.
વરરાજો જાય છે લગન પૈણી. તો જો અહીંયા જાય છે અને ભાઈ ફહાણ કા કાકા ડીજે બીજે બધું બંધ કરી નાખ્યું છે.
બીજે તો બંધ છે જો પાછો.
જો એ નીકળ્યો, જો નીકળ્યો, નીકળ્યો, જો નીકળી ગયો. ડીજે બીજે બધું બંધ કરી નાખ્યું છે. ટ્રાફિક એટલી છે ને બંધ કરાવી નાખ્યું છે. આ જવા દો, અંદર કોઈ કહે કે લેવા જાય છે કાકા, લેવા જતી કે એમ
લેવા જાય.
તો તો વાંધો નહીં.
આજે વાં એક દીદાને હારું થયો.
ક્યાં?
The next day.
તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? તમે વિચારતા હો કે આ શું છે, હોટલનું ડ્રેસ પહેરીને વિડીયો બનાવતો હશે. ભાઈ એમાં એવું છે કે કાલે મતલબ બાર વાગી ગયો, એક વાગી ગયો, એક વાગ્યો ભાઈ, એક વાગ્યો. તો છવ્વીસમી જાન્યુઆરી છે કાલે, મતલબ આજે. ને આપણે છે ને ફુગ્ગા કહી ગયા છે કે આપણે હવે રિસેપ્શન આપણું છે ને હોટલનું, એનું લગાડવું છે. ને આપણે અત્યારે આપણા આપણા હાઉસકીપિંગ રૂમ છે અહીંયા બેઠો છું. મેં કીધું લો એક નાનકડો બ્લોગ બનાવી નાખું ત્રીસ ચાલીસ સેકન્ડનો. તો ફુગા ફોલાવી જો હમણાં દેખાડું હું કઈ સાઈડ કેમ ફોલવું. જો આ બધા મેં જ ફોલાવ્યા છે, ક્યારનું કરું છું, હજી બાકી છે, ધીરે ધીરે કામ ચાલુ છે. પછી રિસેપ્શનનું પછી દેખાડીશ તમને હું.
দুটো চারটে বেলুন লাগিয়ে দাও, সামনাসামনি যেমন গার্লসের মাথায় পাবে।
বেলুন কই মনা?
বেলুন প্যাকেট আছে তো?
কোথায়?
আছে।